સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ થઈ રહ્યો છે ત્યારે સતત બીજા દિવસે સુરત આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પત્તી ધારણ કરી વિરોધ દર્શાવ્યો હતો આરટીઓ ટીઓ સ્ટાફ દ્વારા માંગણીઓ ન સંતોષાય તો માસ સીએલ સહિતના ઉગ્ર વિરોધને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે ટેકનિકલ સ્ટાફ અને નોન ટેકનિકલ સ્ટાફના અધિકારીઓએ આરટીઓવી અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અલગ અલગ ઓગણીસ જેટલી માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરાયું છે ટેકનિકલ ઓફિસરો દ્વારા પોતાની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન સમય દસ વર્ષ થયા હોવા છતાં કાયમી કરવામાં આવતા નથી રજૂઆતથી નિરાકરણ નહીં આવે તો મા સીએલ સત્યાગ્રહ છાવણી ગાંધીનગરમાં ભેગા થઈ વિરોધ કરવાની ચીમકી ઉચ્કેરાઈ છે અમારી રજૂઆત એવી છે કે રાઉન્ડ ધી ક્લોક ચેકિંગ દરમિયાન માળખાગત સુવિધાઓનો અભાવ છે તેમજ અમારા ડિપાર્ટમેન્ટમાં જેટલા પણ ઇન્સ્પેક્ટર્સ તેમજ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર્સ સાતસો જેટલા ઇન્સ્પેક્ટર્સ છે જે લોકો ફરજ બજાવી રહ્યા છે અને તેમને આજ દિન સુધી જે પણ તકલીફો પડી છે એ બાબતે સરકારશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જેના આધારે અમારા જે પડતર પ્રશ્નો છે એનો નિરાકરણ ઝડપથી આવે ગુજરાત મોટર વેહિકલ ટેકનિકલ ઓફિસર એસોસિએશન છે એના જે માર્ગે માર્ગદર્શન હેઠળ અમે આગામી સમયમાં જે પણ કાર્યક્રમ છે તેના આધારે અમારી રજૂઆતોને વધારે સક્રિય રીતે સરકાર શ્રી સમક્ષ રજૂ કરવાના પ્રયત્નો કરીશું આજના કાર્યક્રમમાં એવું છે કે અમારા જે કચેરીના વડા છે તેમને અમારી જે રજૂઆતો છે એ બાબતે અમે આ રીતે આવેદનપત્ર આપવાના છીએ જેના દ્વારા અમારા કચેરીના વડા વિભાગ સમક્ષ તેમજ સરકારશ્રી સમક્ષ અમારી રજૂઆતોને આગળ પહોંચાડી શકે ઘણા લાંબા સમયથી પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું એટલે આ રીતે અમારે શાંતિપૂર્વક અમારી જે કાઢી રિબિન ધારણ કરીને અમે એનો વિરોધ નોંધાવી રહ્યા છીએ